સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે. દોસ્તો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણને લઈને સરકારે એક મોટી જાહેરાત કરી છે. દોસ્તો, અત્યાર સુધી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તારમાં જો તમે ઓનલાઈન ફોર્મ ભરતા હતા તો એક લાખ વીસ હજારની સહાય અહીંયા ત્રણ હપ્તાની અંદર મળતી હતી. અને હવે સરકારે આ સહાયની અંદર વધારો કર્યો છે. પહેલાં જે એક લાખ વીસ હજાર જે સહાય મળતી હતી તેની જગ્યાએ તમને હવે વધારે સહાય મળશે. તો હવે કેટલી વધારાની સહાય માટે જાહેરાત કરવામાં આવી છે સરકાર દ્વારા તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આપણી અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીને જાણીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તાર માટે જો તમે ઓનલાઈન ફોર્મ ભરો છો તો હવે તમને નવી જે સહાય મળશે એ કેટલી મળશે. તો દોસ્તો, સરકાર દ્વારા એક નવી જાહેરાત અહીંયા કરવામાં આવી છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણને લઈને. તમે જોઈ શકો છો, સરકાર ચાર તબક્કામાં એક લાખ સિત્તેર હજાર અહીંયા ચૂકવશે. તમને અહીંયા જોઈ શકો છો, પહેલાં જે અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર ઓનલાઈન ફોર્મ ભરતા હતા તો તમને જે સહાય મળતી હતી એક લાખ વીસ હજાર મળતા હતા, જે ત્રણ હપ્તાની અંદર મળતા હતા. પણ હવે પચાસ હજારનો અહીંયા વધારો કરવામાં આવ્યો છે, જેની અંદર તમને ચાર હપ્તાની અંદર એક લાખ સિત્તેર હજારની સહાય તમને અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મળશે. તો અહીંયા જોઈ શકો છો, ગ્રામીણ આવાસ માટે હવેથી પચાસ હજાર વધુ સહાય મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય જાહેર કર્યો છે. તો જાહેરાતને લઈને જે સંપૂર્ણ માહિતી છે તમે અહીંયા જોઈ શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારોમાં બની રહેલા ઘરોના નિર્માણ માટે સરકાર તરફથી લાભાર્થીઓને ચૂકવતી સહાયમાં gujarat સરકારે પચાસ હજાર રૂપિયાનો વધારો કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધેલા નિર્ણયની જાહેરાત કરતા ગ્રામીણ આવાસ મંત્રી રાઘવજી પટેલે કહ્યું, આ સાથે હવેથી દરેક લાભાર્થીને પોતાના આવાસ નિર્માણ માટે સરકાર તરફથી મળતી સહાયની રકમ એક પોઈન્ટ સિત્તેર લાખ થશે. આ સહાયની રકમ લાભાર્થીઓને ચાર તબક્કામાં ચૂકવવામાં આવશે. વધારાની આ સહાય માટે ચાલુ વર્ષના બજેટમાં gujarat સરકારે એક પોઈન્ટ દસ લાખ લાભાર્થીઓ માટે વધારાની પાંચસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈની જાહેરાત કરી છે. મંત્રીએ જણાવ્યું કે ચાલુ વર્ષે આ યોજના હેઠળ રાજ્યમાં અગિયાર હજારથી વધુ લાભાર્થીઓને અઠ્ઠાવન કરોડ રૂપિયાની સહાય ચૂકવાઈ ગઈ છે. આ સહાયની ચૂકવણી અત્યાર સુધી એક પોઈન્ટ વીસ લાખની રકમમાં ત્રણ હપ્તામાં થતી હતી. ગ્રામીણ વિસ્તારમાં બાંધકામ માટેના વપરાતા રેતી, કપચી, સિમેન્ટ અને સ્ટીલ જેવા માલસામાનની વધતી કિંમતો ઉપરાંત ભૌગોલિક અને આંતરિયાળ વિસ્તારોના કારણે થતા પરિવહનના ખર્ચને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે લાભાર્થીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવા મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. એટલે હવે જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર ઓનલાઈન ફોર્મ ભરો છો સહાય મેળવવા માટે, તો હવે તમને એક લાખ વીસ હજારની જગ્યાએ તમને એક લાખ સિત્તેર હજારની સહાય તમને અહીંયા મળશે, જે તમને ચાર હપ્તાની અંદર મળશે. જે પહેલા હપ્તા, બીજો હપ્તો, ત્રીજો હપ્તો એમ ચાર હપ્તાની અંદર અહીંયા સહાય મળતી હોય છે. પહેલાં જે એક લાખ વીસ હજારની સહાય જે મળતી હતી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત એ એક લાખ વીસ હજારની મળતી હતી, પણ હવે gujarat સરકાર દ્વારા પચાસ હજારનો વધારો કરવામાં આવ્યો છે. એટલે હવે તમને અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારને લઈને એક લાખ સિત્તેર હજારની સહાય તમને મળશે. તો દોસ્તો, આ સરકાર દ્વારા જે મહત્ત્વની જાહેરાત કરવામાં આવી હતી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણને લઈને તે વિશે મેં તમને આપણી અંદર માહિતી આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની અપડેટ મેળવવા માટે. Thank you.